વોર્ડ નંબર 11 ભોજાધાર વિસ્તાર, jetpur નવાગઢ નગરપાલિકા વિરુદ્ધ અને સુધરાઈ સભ્યો વિરુદ્ધ સાફ સફાઈના પ્રશ્ન, પાણીનો પ્રશ્ન અને ભૂગર્ભ ગટરના પ્રશ્ન લઈને રહેવાસીઓ દ્વારા લગાવવામાં આવ્યા હાય હાયના નારા. jetpur નવાગઢ નગરપાલિકા અને સુધારાઈ સભ્યોને અવારનવાર જાણ કરવામાં આવે છે, ત્યારે કોઈ સુધરાઈ સભ્ય પણ ભોજાધાર વિસ્તારનું એક પણ કામ કરતું નથી તેવું રહીશોનું કહેવું છે. Reporter Samir Khan Baloch, Gujarat Crime News, Jetpur.
પાણીનો ટાઈમ એક નિશ્ચય કરી દ્યો.
કેમ, શું પ્રશ્ન શું છે પાણીનો?
પાણી ટાઈમે નથી આવતું.
એટલે કેવી રીતે એમ કે
કાં બપોરે 1:30 વાગે આવે, 2 વાગે આવે, 5 વાગે આવે, સવારમાંય નથી આવતું કે સાંજે નથી આવતું. તો બૈરવને કામે ક્યારે જવું? 8 વાગે કામે જવું હોય, રાતે 6 વાગે ઘરે આવે બાયું, તો બધા બૈરવ કામે જતા હોય તેને કામે ક્યારે જવાનું? પાણી ટાઈમે આવતું હોય તો માણસ કામ કરી શકે. એટલે પાણી વયું જાય ને કામ પડ્યું રહ્યા. એટલે અમારે એ પ્રોબ્લેમ થાય છે, કામ કરી શકતા નથી. પાણીનું કામ જ હોય, પાણી તો આનું કાંઈ કામ થવાનું નથી. અને રોડનું એક સફાઈ કામ કરાવો બધું, અને રોડ થોડોક ઉતારો. રોડ ઉતારે ને તો પાણી બધું અત્યારે મારા ઘરમાં જ આવે છે. ગોઠણ ગોઠણ પાણી મારા ઘરમાં ભરાય છે. પાણી આવે ત્યારે તમે તમારા જોઈ જવાની છૂટ. ગમે ત્યારે પાણી આવે ત્યારે મારા ઘરે આવીને જોવાની છૂટ. ગોઠણ ગોઠણ પાણી ન હોય તો પૂછી જોજો, ગમે એને એરિયામાં ગમે એને પૂછજો. મારા ઘરમાં જ પાણી બધું આવે છે, નિકાસ મારા ઘરમાં જ થાય છે. છોકરાઓ ઉતરી હગે નહીં ઓસરીને ગોર, પછી ક્યાં વાત રહે.
મારે શું થયું તું?
આ છોકરી હવારમાં પડી ગઈ હતી.
શેમાં?
ગટર સલકાણી છે. બે ત્રણ તો ફોન કર્યા, કોઈ આવતું નથી. અને મકાનને કેટલી ઈજા આવે છે, માણા હાલી શકતા નથી. એમ છતાંય કોઈ આવતું નથી. મત ટાણે બધા આવતા, હવે કોઈ દેખાતું નથી. ગોપાલભાઈ કે એના દીકરાની વહુ કે આઈનો સભ્ય કોઈ દેખાતું નથી. અને કચરા પાણી કાંઈ વ્યવસ્થા નથી. ટાણે કાંઈ આવે નહીં. માણાને કામે જવું કે પાણી હાટું વાટ જોઈને બેહવું. અને કેટલા ફોન કર્યા તોય સફાઈ કરવા કોઈ આવતું નથી.
દાદા અહીંયા આપણે
હું કહેતો હતો કે આ જે રોડ બનાવતા હતા તો એ ઓલા બે કંટ્રાક્ટર ગોપાલભાઈ બે ઊભા હતા અને એને મેં કીધું કે ભાઈ તમે આ જે કરો છો ને એ પાણી આમ નીકળશે નહીં કીધું. તો મને કહ્યું દાદા એ તમે ઉપાધિ કરો માં, ઓલે થાંભલેથી આપણે ઢાળ મારવો છે, આ પાણી ટીપું નહીં રોકાય કે. એટલે પાસે મારે એના કાંઈ કહેવાનું ન રહ્યું. પણ આ તળિયું હરખું કરીને માથે જ માલ નાખ્યો.
હવે અત્યારે પ્રશ્ન શું છે?
અત્યારે આ પાણી આમ જાતું જ નથી. આ થોડોક વરસાદ આવે ને પાણી આ ગોઠણો ગોઠણે ભરાય. આ બાયો માણસ છોકરાઓ કોઈ હાલી ન શકે, છતાંય આ ગામના માણસ એવા છે ને કોઈ બોલે નહીં એવા ને એવા છે, એટલે પછી આ નથી થતું કામ.
આ રજૂઆત તમે કોને કરી?
હે,
આ રજૂઆત, આ પ્રશ્ન છે એ કોને કીધું? જાણ કરી કોઈને?
આ જોઈએ આખા ગામનું છે એમ, પણ કોઈ જ્યાં હાલતું નથી કોઈ ભેગું.
સુધરાઈ સભ્યને વાત કરી? સુધરાઈ સભ્યને?
હા, આ બધાને વાત તો કરે જ છે બધા આ લોકો ફોન કરીને. હું તો કાંઈ બહુ જાણતો નહીં ફોનમાં ને એમાં કાંઈ. એટલે પણ છતાંય કોઈ ભાવ પૂછતો નથી.
શું પ્રશ્ન છે આ ભોજાધારમાં?
અમારો પ્રશ્ન એ છે મનોજભાઈ, વોર્ડ નંબર 11માં અમારે અહીંયા કોઈ કામગીરી થતી નથી, બરાબર? અને અમને અહીંયા વાયદા જ કરે છે. અત્યારે અમે અહીંયા ફોન કરે છે ને પબ્લિક લોકો, તો એમ કે અમારી બોડી બેસી જાય ને ત્યારે અમે કામ કરશું, કે અમારે તો હવે એની બોડી બેસી ગઈ તોય અહીંયા કાંઈ કામ નહીં. તમે જોઈ લો અહીંની હાલત, અહીંયા બધે ગટર ઉભરાય છે, ઢાંકણા, આ લાઇટું અમે વેચાતી પૈસા અમારા નાખેલી લાઇટું નાખેલી છે. અમે કિરીટભાઈ માવાણીયાને વેચાતા પૈસા નાખેલી. આ લોકો કોઈ કામ કરતા નથી, બરાબર? આ લોકો ખાલી ફોન કરીને કે આવી જાય છે, અને જે કામ અમે કરી છે ને એમાં એ રૂકાવટ કરાવે છે. એના માટે અમે બધા છે ને 2-3 દિવસની અંદરમાં એમએલએની ઓફિસે જવાના જયેશભાઈ પાસે. અને વાત વાતમાં કે અમે નાના કામમાં અમારે કાંઈ એમએલએને ફોન તો ન કરાય કે ભાઈ ગટર ભાઈ, તો સુધરાઈ સભ્ય જે ફરજમાં આવે એને એ કામ કરવું પડે કે ન કરવું પડે? અહીંની પબ્લિકને પાણીની ટાઈમ ટેબલે કોઈ આવતું નહીં, નળ આવે તો આવે, ન આવે તો મજૂર વર્ગ છે એને કામે જવું હોય કે ન જવું હોય તો કોઈ ટાઈમ ટેબલ હોય ને, કે કોઈ સવાર છે કે કોઈ બપોર છે, કોઈ રાતના, કોઈ પણ ટાઈમ જ નથી અહીંયા આ લોકોનો. ખાલી અમને વાયદા દે છે, મટ ટાણે બધા આટા મારે છે, પછી અહીંયા એને કાંઈ થતું નથી. jetpurમાં વોર્ડ નંબર 11 છે ને હાવ જીરો છે.
સુધરાઈ સભ્યને પ્રશ્ન કરો છો, જવાબ આપે છે કંઈ?
સુધરાઈ સભ્ય કોઈ ફોન ઉપાડતા નથી અને કોઈ જવાબ દેતા નથી. એની રીતના બધા એમને માટા મારે, કોઈ કામ કરતા નથી અહીંયા.
જે આ બહેનો મહિલાઓ સુધરાઈ સભ્ય તરીકે ચૂંટાણા છે એમનો કોઈ સંપર્ક કર્યો તમે?
અમે કોઈને જોયા નથી. ચૂંટણી ટાણે કાર્ડ લઈ લઈને રખડતા હતા ને ત્યારે જોયા હતા, તે પછી કોઈને અહીંયા અમે જોયા નથી. એ કોઈ લેડીઝને અમે જોયેલા નથી અહીંના સુધરાઈ સભ્ય.